ઉમણિયા બદરમાં ફૂલડે વધાવો. ફૂલડે વધાવ્યા, ફૂલને સોસરીએ વધાવ્યા, આજ મારા રામદેવ ફૂલડે વધાવ્યા. આવ્યા રામા પીર બાપા રે મારા પીર, દ્વારિકા છોડીને પધારે મારો રામ. હવે રામા પીર બાપા, હવે રામા પીર, અજમલ ઓરડે પધારે મારો રામ. રે મારા પીર બાપા, રે મારા પીર બાપા, રે મારા પીર, અજમલ ઓરડે પધારે મારો રામ. આ મારો ઉમણિયા વજનો પીરો બા. દેગુરે ઉતારે રામા, દેગુરે ઉતારે, અજમલ ઓરડે દેગુરે ઉતારે. દેગુરે ઉતારે રામા, દેગુરે ઉતારે રામા, દેગુરે ઉતારે, અજમલ ઓરડે દેગુરે. એ મારો ઉમણિયા વજનનો પીરો બા. દેગેરે રમે રામા, દેગેરે રમે રામા, દેગે રમે, અજમલ ઓરડે દેગેરે રમે. દેગુરે રે રામા, દેગુરે રે, અજમલ ઓરડે દેગુરે રે. દેગુરે રે વાલા દેગુરે રે, અજમલ ઓરડે દેગુરે રે. દેગુરે પીવે રે રામા, દેગુરે પીવે રામા, દેગુ પીવે, અજમલ ઓરડે દેગુરે પીવે. દેગડીએ રમે રે રામ, દેગડીએ રમે, અજમલ ઓરડે દેગડીએ રમે.
એ હા, એ હા, એ મને પારકા ગામના સીમાડે લઈ જઈ મને શેતર તોની મારા ઉમણિયા વદરના પીર. અને મને શેતરી છે તો આ જગતમાં તને માનશે નહીં મારા ઉમણિયા વદરના પીરને. એ આ, એ આ. હાથમાં બાટલો લઈ મને આજ ભીખ મગાવતો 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 મારા ઉમણિયા વદરના પીર. ઓન મન છેતરીશ તો પછી આ જગતમાં એ તને માનશે નહીં મારા ઉમણિયા વદરના પીરને. આવી આવી રે પીરયો ઉમણિયા વદરમાં. એ હા મારા રૂખડભાઈ, આવી આવી રે પીરયો ઉમણિયા વદરમાં. રામાધણી હાજરા જૂર છે ધણી રમા. આવી આવી રે પીરયો ઉમણિયા વદરમાં. આજ ઉમણિયા વદરનો પીરાણો આજ મંડળ તને યાદ કરે અને હે આજ મારો ઉમણિયા વદરનો પીર જો જ્યાં બેઠો ત્યાંથી હાકલો ન કરે ને તો તો મારો ઉમણિયા વદરનો પીર મટી જાય.
આ તો સાહેબ મારો ઉમણિયા વદરનો ધરમ હો સાહેબ. એ મનથી માનો અને જો તમારી મનોકામના પૂર્ણ ન કરે ને એ તો તો મારા ઉમણિયા વદરનો પીર મટી જાય હો સાહેબ. એ લગ્ન થયા હોય એ 20 20 25 25 વર્ષના વાળા કેમ નો વયા ગયા હોય, એ મનથી મારા ઉમણિયા વદરના પીરને ખાલી માનતા કરો. એ 9 મહિના, એ 9 દી અને 9 કલાક જો જવા દે ને એ તો મારા ઉમણિયા વદરનો ધર્મ નો હોય બાપ.
જય ઉમણિયા વદરનો પીર.
એવું જાગતું પીરાણું ઉમણિયા વદરમાં. પ્રગટ થયા રામા પીર રે ધણી રામા. એવું જાગતું પીરાણું ઉમણિયા વદરમાં. એવું જાગતો પીર મારો ઉમણિયા વદરમાં.
એ હાકુ.
રામધણી આજરા દૂર છે ધણી રામા. કે આ મારો ઉમણિયા વદરનો પીર હો બાપ. આજ ઉમણિયા વદરનું પીરાણું, આજ ઉમણિયા વદરનું રામા મંડળ સાહેબ જો એને બોલાવતું હોય અને આજ મારો ઉમણિયા વદરનો પીર ડાયટો રહે ને તો આજ બાપ એના ખજાને ખોટ પડે.
એ સાહેબ, કોઈ વધાવવામાં બાકી ન રહેતા હો. એ આ તો મારું ઉમરિયા વગરનું ધર્મ છે સાહેબ. ગમે એમ થતું ને આપણે ઘણી વાર કહેતા હોઈએ કે એ રહી ગયા, એ રહી ગયા. સાહેબ, આ છે ને ઘણા કહેતા હોય કે પડસા હું, પણ પડસા સાહેબ આના જ હોય. આજે મેં આવતા હતા ત્યારે ગાડીનો એક્સિડન્ટ થયું હતું, પણ અમારા મુકેશભાઈ છે ને વાળ વાંકો નથી થયો સાહેબ. ઈ કહેવાય કે અમારું ઉમરિયા વગરનું ધર્મ છે સાહેબ. એ વધાવવામાં કોઈ બાકી નહીં રહેતા, 5-10 રૂપિયા જે કઈ હોય આપજો, તમારું લેખે જાય ત્યારે.
આવી આવી રે પીરાયો ઉમણિયા વદરમાં. દર્શન કરવામાં સાહેબ કોઈ બાકી ન રહી જતા. જે પણ કઈ તમારાથી વધાવાય એટલું વધાવી લેજો. આજ મારો ઉમણિયા વદરનો પીર મારો બાપ આજ તમને હાજર હાજર અને મનોકામના તમારા મનનો મનોરથ જો માગી લ્યો, નો પૂરું કરે ને બાપ, તો આજ ઈ ઉમણિયા વદરનો પીર મટી જાય. અને આજ બાપુએ કીધું એમ કે આજ ખરેખર આજ એની સેવાની પૂજા કરી છે. ઓર્ગન ભાંગી ગયું, આજ મારો મોબાઈલ ભાંગી ગયો, પણ એટલી સેવા પૂજા કરી છે, આજ મને કોનો વાંક નથી. ગાડીની આજ પલટી મારી ગઈ. આજ ઉમણિયા વદરનું મંડળની અંદર આવતો હતો સાહેબ, અને મારી ગાડી અહીંયા ઉમણિયા વદરમાં પલટી મારી ગઈ, એક્સિડન્ટ થયું મારું. પણ એ જ ઉમણિયા વદરનો પીરે લાજ રાખી સાહેબ, વાળ વાંકો નથી થવા દીધો.
એવું પરગટ રે પીરાણું મણિયા વદરમાં. રામધણી હાજરા દૂર છે ધણિયામાં. એવી આવી રે પીરાયું મણિયા વદરમાં, આવી આવી રે પીરાયું મણિયા વદરમાં. રામધણી હાજરા દૂર છે ધણિયામાં. એ ખમા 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 પીરને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા. ઉમણિયા વદરના પીરને ખમા, મારા ઉમણિયા વદરના પીરને ખમા. એ ખમા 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 પીરને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા. રણુજાના રાયને જાજી ખમા, મારા ઉમણિયા વદરના પીરને ખમા. ખમા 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 પીરને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા. રણુજાના રાયને જાજી ખમા, મારા રૂખડ ભગતના પીરને ખમા. એ જેબલા રે જેબલા રે વાજા રે વાગ્યા તેરી હિંદવો હાથ દઈ આવાજી. રણુજાના રાયને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા. એ ઉગ્યા સૂરજને કિરણાયો ફૂટી તારે હિંદવા હાથ દઈ આવાજી. રણુજાના રાયને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા. હિંદવા પીરને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા. બોલીએ શ્રી ઉમણિયા વદરના પીરની જય, રામદેવજી મહારાજની જય.